તો અંબાજી દર્શન કર્યા બાદ ભક્તો ગબ્બર પર્વત ઉપર પણ પહોંચી રહ્યા છે. ગબ્બર પર્વતના મુખ્ય દ્વાર પાસે ભક્તોની ભીડ જામી છે. ગબ્બર ટેકરીનો જોવા મળ્યો અદ્ભુત નજારો, જેમાં શ્રીફળ ચુંદડી પ્રસાદ ખરીદવા ભક્તોની ભીડ જામી હતી. ગબ્બર ડુંગર પર પહોંચવા ઉડન ખટોલાની પણ વ્યવસ્થા કરાઈ છે.
હા, તો એક વાગે પહેલે હતી આવ્યો, પહેલે પહેલે બઢિયા લાગે છે. મટી જાય એવું લાગે, એવું થાય. હા, આનંદ આવે છે જબરો. હા, આકે ફરી ગયા અંબાજી, આકે ફરીને આવી ગયા લાસ્ટ હતા.
ભાદરવી પૂનમના મેળાનો આજે ત્રીજો દિવસ અને ભાવિ ભક્તો આપણને અંબાજી માતાના મંદિરે તો જોવા મળે જ છે, પણ સાથે સાથે અહીંયા પણ એટલે કે આ ગબ્બરના પર્વત પાસે પણ ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. ભક્તો એ અંબાજી મંદિરે દર્શન કર્યા બાદ ગબ્બરના જે રીતે આ પર્વત પર દર્શન કરવા માટે આવતા હોય છે, ભાવિ ભક્તોનું મહેરામણ અહીંયા પણ જોવા મળી રહ્યું છે. જે રીતે અહીંયા પણ કીડિયારું ભક્તોનું જોવા મળી રહ્યું છે. ભક્તો એ માતાના દર્શન કર્યા બાદ ગબ્બર એ ચડતા હોય છે, ગબ્બરના આ પર્વત પર દર્શન કરવા માટે ચડતા હોય છે. અહીંયા જે રીતે પ્રસાદથી લઈને ચુંદડીઓથી લઈને એ માતાને ચડાવવા માટેની એ દરેક વસ્તુઓ, પ્રસાદ, ચુંદડી, સાથે જ નાળિયેર, શ્રીફળ પણ અહીંયા મળતું હોય છે. ત્યાંથી ભક્તો એ લઈને પછી ઉપર પર્વત પર, ગબ્બર પર્વત પર જતા હોય છે. ભક્તોનું અહીંયા ઘોડાપુર જોવા મળી રહ્યું છે. આજે આ ત્રીજો દિવસ છે, જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ ભાદરવી પૂનમની, તો ભાદરવી પૂનમનું આ મેળાનો ત્રીજો દિવસ અને અહીંયા ગબ્બરના પર્વતે પણ આ પ્રવેશ દ્વારે પણ આપણને ભક્તોની ભીડ જોવા મળી રહી છે. ભક્તોનું અહીંયા કીડિયારું ઉભરાઈ રહ્યું છે. પ્રવેશ દ્વાર ભક્તો જે રીતે પ્રવેશ દ્વાર પણ અંબાજી માતાના આ ઉડન ખટોલાના પ્રવેશ દ્વાર પર ભક્તોની ભીડ જોવા મળી રહી છે. ભક્તોની સાથે જે રીતે અત્યારે અંબાજી મંદિર બાદ ભક્તો અહીંયા હવે ગબ્બરની ટેકરીએ પણ, ગબ્બરના પર્વતે પણ દર્શન કરવા માટે આવતા હોય છે. તો આવી જ રીતે આ મેળાની જે શરૂઆત છે, આ ત્રીજો દિવસ છે, હજુ ભક્તોનું ઘોડાપુર એ અહીંયા આવશે. ભક્તો અહીંયા પણ જોવા ગબ્બરના પર્વત પર દર્શન કરવા માટે આવતા રહેતા હોય છે. કેમેરામેન વિકી સાથે વિક્રમ, અંબાજી, Gujarat First.